આજે આઝાદી મળ્યાને સિત્તોતેર વર્ષ વીતી ગયા છે. આજે આપણે સૌ ઇઠોતેરમા વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યા છે, ત્યારે મને મારી આઝાદ ભારતની ધરતીને લઈને અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા છે. આ પ્રશ્નનું સમાધાન ક્યારે આવશે એ મને ખબર નથી, પણ આ લોકશાહી દેશમાં સૌને પોતાની વિચારોની અભિવ્યક્તિની સ્વતંત્રતા મળી છે. એ સ્વતંત્રતાને હું જાળવી આપની સમક્ષ રજૂ કરું છું. સંસ્કૃતમાં કહેવામાં આવ્યું છે, જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી અપી ગરીયસી. જનની અને જન્મભૂમિ એ સ્વર્ગથી પણ મહાન છે. આવી ઉન્નત ભાવનાને વરેલા આપણા ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી મેળવતા મેળવતા બસો વર્ષના વાણા વહી ગયા, ત્યારે જઈને આપણને આ મહામૂલી આઝાદી પ્રાપ્ત થઈ છે. આ આઝાદી માટે સરદાર પટેલ, સુભાષચંદ્ર બોઝ, ગાંધીજી જેવા દેશ નેતા, મંગલ પાંડે, ભગતસિંહ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ જેવા વીર સપૂતો અને આવા અનેક દેશપ્રેમીઓએ પોતાની પ્રાણની આહુતિ આપી છે. વતન માટે, માને ગુમવા માટે આવા વીર યોદ્ધાઓ કંઈ પણ કરી છૂટવા તૈયાર હતા. ઝવેરચંદ મેઘાણીના શબ્દોમાં કહીએ તો, વતનની છાતી પર આફત ખડી છે, વતનની છાતી પર આફત ખડી છે, ખબર છે માતની હાકલ પડી છે, ખબર છે માતની હાકલ પડી છે. આવી ખુમારી ધરીની ગુલામીની બેડીઓ તોડી ત્યારે આપણે આ સ્વતંત્ર ભારતનો સ્વાદ ચાખી રહ્યા છે. આવા દેશ નેતાઓની બહાદુરી, ત્યાગ અને બલિદાનને આજે હું સત સત કોટી કોટી મારા વંદન કરું છું. આજે આપણે સૌ એકવીસમી સદીમાં જીવી રહ્યા છે. આજે દરેક વ્યક્તિ આ આઝાદ ભારતની ધરતી પર પોતાની જાતને ઊભો જુએ છે અને ગર્વ અનુભવે છે કે હું આઝાદ ભારત દેશનો વાસી છું. મને પણ આ વાતનો ગર્વ છે કે હું આ આઝાદ ભારતમાં જીવી રહી છું. આઝાદ ભારતની ધરતી પર પોતાની જાતને ગર્વ તો છે, તેની સાથે સાથે મને એ વાતનું દુઃખ પણ અનુભવાય છે કે શું હું ખરેખર આઝાદ ભારતમાં જીવી રહી છું? શું ખરેખર મને આઝાદી મળી ગઈ છે? આવા બધા પ્રશ્નો મારા મસ્તકમાં સૂરની જેમ કાયમી ઉઠી રહ્યા છે. આજે ડગલે ને પગલે આઝાદીના નામે માત્ર ને માત્ર ભ્રમણા ભાસતી હોય એવો લાગે છે. આપણો દેશ સમાનતા, બંધુત્વ અને ભાઈચારાની ભાવનાને પોષનારો દેશ છે, તો આજે તે અસમાનતાનો શિકાર કેમ બની ગયો? આજે આર્થિક, સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક અને આધ્યાત્મિક બાબતોમાં અસમાનતા વળેલી હું જોઈ રહી છું, જે મારી નજરે ખરેખર અર્થમાં આઝાદી અપાવી રહ્યા નથી. એના વિશે મેં મારા વિચારો પ્રદર્શિત કરવા માંગુ છું. મળી દેશની આઝાદી એ સિદ્ધ કાજની, મળી દેશની આઝાદી એ સિદ્ધ કાજની, અસમાનતા વ્યાપી વળી એ સિદ્ધ કામની, અસમાનતા વ્યાપી વળી એ સિદ્ધ કામની. મારી દ્રષ્ટિએ આઝાદી પછી પણ જે સમાનતા આવવી જોઈએ તે હજુ સુધી આવી નથી. આજે ધર્મ, જાતિ આધારિત વાળામાં વિભક્ત બની ગયો દેશ આપણી નજર સમક્ષ ઊભો છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણના નિર્માણ પાછળની સમાન તકની ભાવનાને હજુ સુધી સાકાર કરવામાં આવી નથી. એમની આઝાદ ભારતની કલ્પના હતી કે મારો દેશ સૌને સમાન રીતે જુએ સૌને સમાન તક આપે, પણ હજી પણ અસામાજિક તત્વો દ્વારા તે સ્વપ્ન સાકાર થયું નથી. આજે દેશ અમીર ગરીબ વર્ગમાં વિભાજિત થઈ ગયો છે. આજે અમીર વર્ગ અમીરને અમીર જ બનતો જાય છે, જ્યારે ગરીબ વર્ગ વધુ ને વધુ ગરીબ બનતો જાય છે. એક તરફ અમીરો પૈસા દ્વારા બધું જ પ્રાપ્ત કરી શકે છે, જ્યારે બીજી તરફ ગરીબને ગરીબને અન્ન પ્રાપ્તિના પણ ફાંફા પડેલા હું જોઈ રહી છું, જે મારા મતે ખરેખર અર્થમાં આઝાદી અપાવી રહ્યા નથી. આજના સાંપ્રત સમયમાં સ્ત્રી અને પુરુષો વચ્ચેનો ભેદભાવ અકબંધ છે. આજે સ્ત્રી ભલે ચાંદ પર પહોંચી ગઈ છે, પણ પુરુષ પ્રધાન સમાજમાં એનું સ્થાન પગની પાણી જેટલું જ રહી ગયું છે. આજે શિક્ષણનો સમાન અધિકાર દીકરા દીકરી માટે ઘડાયો છે, પણ ભારતના અનેક રાજ્યોમાં આવી કરુણતા છે કે દીકરીને શાળામાં મોકલવામાં જ આવતી નથી. તે ઘરની ચાર દિવાલોમાં સીમિત જીવન જીવવા મજબૂર બની રહી છે. એની આઝાદી ક્યારે આવશે એ તો ભગવાન જ જાણે. આજે આઝાદી મળ્યાને બે દાયકા પસાર થઈ ગયા છે. આઝાદ ભારતમાં સદીઓથી ચાલતી આવતી વર્ણ વ્યવસ્થા નાબૂદ કરી શકવાની વાત હજુ સુધી કાગળ ઉપર જ રહી જવા પામી છે. આજે પણ લોકો જાતિગત બીમારીમાંથી બહાર આવ્યા નથી. આજે નિમ્ન સમુદાયના લોકોને પાછળ ધકેલવામાં આવે છે. આજે ભલે એમના શરીર પરથી સાવરણો અને ફૂલડા જતા રહ્યા હોય, પણ સૂક્ષ્મ સ્તરે ઘરે કરેલી વર્ષોથી માનસિકતામાં હજુ સુધી પરિવર્તન આવ્યું નથી. ત્યારે મને મારા ભારત દેશની દુર્દશા જોઈને રડવાનું આવે છે. આજે લોકો દેશના વિકાસના વિચાર છોડી અનામત વિરોધીના આંદોલનો કરી રહ્યા છે, ત્યારે મને એવું થાય છે કે ગુરુકુળ પ્રથા જ યોગ્ય હતી. ધરતી બાટી અંબર બાટા મત બાટો ઇન્સાન કો, ધરતી બાટી અંબર બાટા મત બાટો ઇન્સાન કો. આજે ભારતમાં રહેનારો વાસી આઝાદ તો બની ગયો છે, પણ સ્વદેશી છોડી વિદેશી વસ્તુનો ગુલામ પણ બની ગયો છે. આજે લોકો વિદેશી વસ્ત્રો ધારણ કરી પોતાને ફેશનેબલ આંધળી આધુનિક દુનિયાની માયાજાળમાં ફસાઈ ગયો છે. આજે તે ધીરે ધીરે ભારતીય સંસ્કૃતિથી વિખૂટી થયો ગયો છે. આજનો યુવા વ્યસનમાં લે છે લાલ ચટક માવો, આજનો યુવા વ્યસનમાં લે છે લાલ ચટક માવો, ને પાછો કરે છે સુપરસ્ટારનો દાવો, ને પાછો કરે છે સુપરસ્ટારનો દાવો. સંયુક્ત કુટુંબમાં રહેનારો ભારતવાસી વિભક્ત કુટુંબની ઝંખના કરતો થઈ ગયો છે. મા બાપને તળ છોડી વૃદ્ધાશ્રમમાં ધકેલી દઈ રોજ પાર્ટીઓમાં મહલતો થઈ ગયો છે. ખુદને આઝાદ ભારતનો અને પાછો મોડર્ન વિચારવાળો થતો થઈ ગયો છે. આજે શિક્ષણમાં ટેકનોલોજીએ જ્યાંથી પગ પેસારો કર્યો છે ત્યાંથી શિક્ષક અને બાળક વચ્ચેની આત્મીયતાનો લોપ થવા લાગ્યો છે. આજે એમાં બાળકો મોબાઈલ રૂપે રૂપેરી રમકડામાં પોતાની શક્તિ ક્ષીણ કરી તનથી પાંગળો બની રહ્યો છે. ઉપકરણોની લતમાં અત્યંત ગુલામ બની ગયો છે. આવી આઝાદી શું કામની કે જેમાં માનવની પ્રગતિને બદલે અધોગતિ થાય? આજે આવી અનેક સમસ્યાઓ જ્યાં સુધી મારા ભારત દેશમાં રહેશે ત્યાં સુધી મારી નજરે આઝાદી એ આઝાદી નહીં પણ ગુલામની જંજીર બની રહેશે. અસમાન જંજીરોમાં જકડાઈ ગયેલા ભારત દેશને સમાનતા તરફ વાળવાની જવાબદારી કોની છે? આપણા સૌ ભારતવાસીઓની જ ને. તો ચાલો સૌ ભારતવાસીઓ મળેલી આઝાદીને સાચા અર્થમાં સાર્થક કરવા આજથી નહીં પણ અત્યારથી જ એ દિશા તરફ આગળ વધીએ. અંતમાં હું એટલું જ કહીશ, મુક્ત મને સમાન તક આપે એ સ્વરાજની તું ખોજ કર, મુક્ત મને સમાન તક આપે એ સ્વરાજની તું ખોજ કર, આબાદ ભારતની શાન સમા તિરંગાને તું આઝાદ કર, આબાદ ભારતની શાન સમા તિરંગાને તું આબાદ કર. જય હિન્દ, ભારત માતા કી જય.